જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને હું અત્યારે આવી ગયો છું કુંડળ ગામની માલિપા. દોસ્તો, બરવાળા તાલુકાનું અને બોટાદ જિલ્લાનું આ કુંડળ ગામ જે છે ત્યાં તો એમ કહેવાય કે પાણે પાણે ઇતિહાસ ધરબાઈને પડ્યો છે હો મારા વાલા. અત્યારે ગામનું જે તળાવ જે છે એવું એમ કહેવાય કે આજુબાજુનું વાતાવરણ મારા વાલા, સવાર સવારની માલિપા જો આપણે અહીંયા આવીએ તો પક્ષીઓનો કલશોર, એમાંય વિશેષપણે જે મોરલા ટહુકતા હોય ભાઈ, આપણું મન મોહી લેવો. ત્યાં ગામની માલિપા તળાવને કાંઠે આજે પાળિયાઓ જે છે દોસ્તો એ તમે જોઈ રહ્યા છો. ખાસ કરી અને આ પાળિયાઓ અત્યારે હું તમને દેખાડવા માટે લાવ્યો છું દોસ્તો. આ બધા પાળિયાઓ તમે જોઈ શકો છો. હા, વર્ષો જૂના આ પાળિયાઓ. અને વિશેષપણે આપણે ગ્રામ્ય લોકોનો આભાર માનીએ કે આજુબાજુ જે જાળી લગાવી છે કે જેના લીધે આ આપણી વિરાસત જે છે એ જળવાઈ રહેશે મારા વાલા. તમે જોઈ શકો છો દોસ્તો, કુંડળની માલિપા તમે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવાને માટે આવો, હનુમાનજીની એક વિશાળ પ્રતિમા છે ત્યાં આવો, ત્યાં ઘણા બધા શિવલિંગ છે એ પણ એમ કહેવાય કે દર્શનીય છે. અને કુંડળની માલિપા તમે કોઈ પણ વ્યક્તિને પૂછો કે આપણે ફૂલબાઈ માતાની જગ્યાએ જવું છે એટલે તમને આ જગ્યા દેખાડી દે. એ ફૂલબાઈ માની જે જગ્યા છે એમનો પણ વિડીયો હું તમને એમ કહેવાય કે દેખાડીશ. પરંતુ એ ફૂલબાઈ માની જગ્યાની એકદમ સામે આ ઘણા બધા પાળિયાઓ જે છે એ આજે પણ મોજૂદ છે, તમે જોઈ શકો છો. ઘણા બધા વર્ષોથી એમ કહેવાય કે અહીં આ શુરવીરો ઊભા છે મારા વાલા. ઘોડેસવાર તમે જોઈ શકો છો અને નીચે કંઈક કોઈને કોઈ વિગત લખેલી છે. હાથમાં હથિયાર અને ઘોડેસવાર યોદ્ધાઓ તમે જોઈ શકો છો દોસ્તો. કુંડળ ગામની માલિપા એમ કહેવાય કે ફૂલબાઈ માની જગ્યા, રામબાઈ માની જગ્યા અને અલૈયા મામાની જગ્યા, બધી જગ્યાઓ જે છે એ પણ હું તમને દેખાડવાનો છું દોસ્તો. પરંતુ આ બધા પાળિયાઓ તમે જોઈ લો દોસ્તો. તમે કોઈ વિશેષમાં આ પાળિયાઓ વિશે કોઈ વિગત જાણતા હોય તો કોમેન્ટ્સ જરૂર ને જરૂર કરજો કે જેના લીધે આપણા દર્શક મિત્રો જે છે એમને પણ આ પાળિયાઓ વિશે વિશેષ માહિતી મળી રહે. દોસ્તો, તમે સાળંગપુરથી બરવાળા જતા હોય અથવા બરવાળાથી સાળંગપુર જતા હોય તો કુંડળ ધામ એમ કહેવાય કે કુંડળ આપણું ગામ જે છે એ વચ્ચે આવે મારા વાલા. ગામની માલિપા અનેકાનેક આવા સ્થળો છે કે જેને આપણે જોઈએ, જાણીએ, માણીએ તો ખરેખર આનંદ આવે, કંઈક નવું જાણવા મળે, કંઈક વિરાસત અને વારસાની એમ કહેવાય કે જગ્યાઓ છે ગામની માલિપા, તમે જોઈ શકો છો. અને દોસ્તો, આ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ આવે અને પાળિયાઓને જોઈ અને માથું નમાવે છે મારા વાલા.
અને ફૂલબાઈ માની જગ્યા જે છે એ વિડીયો પણ આપણે જોવો છે. અઢારે વર્ણ એમ કહેવાય કે જ્યાં માતાજીના દર્શન કરવાને માટે આવે, એકવાર માથું નમાવે અને એમના દુઃખનો ભાંગીને ભૂકો થાય મારા વાલા. હાજરા હજુર ફૂલબાઈમાં જ્યાં બેઠા છે એ જ પટાંગણની માલિપા અહીંયા આ અઢળક પાળિયાઓ આવેલા છે. તમે જોઈ શકો છો, બધા જ પાળિયાઓ જે છે એ સિંદૂરથી રંગેલા છે. નાના મોટા પાળિયાઓ, નાની મોટી ખાંભીઓ તમે અહીંયા જોઈ શકો છો દોસ્તો. કુંડળ ગામ અને બરવાળા તાલુકો અને બોટાદ જિલ્લો. દોસ્તો, તમે જ્યારે પણ કુંડળથી આવતા જતા હોય તો ખાસ કરીને આ બધી જગ્યાએ જોવા માટે તમે આવજો, દર્શન કરવાને માટે આવજો. ખરેખર તમને આનંદ આવશે, કંઈક નવું જોવા મળશે, કંઈક નવું જાણવા મળશે. તો વિડીયોને આગળ સુધી જોતા રહો.